banaskantha માં ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ છે તે વકર્યો છે અને જે પ્રકારે આ મેનેજરે નિવેદન આપ્યું છે, આ નિવેદન પરથી ખેડૂતો આક્રોશિત થયા છે અને અઢારમી ઓગસ્ટે રસ્તા રોકો આંદોલનની પણ તેમણે જાહેરાત કરી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના પાલનપુર આબુ રોડ પર આ ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ એક લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ ટોલ પ્લાઝાના આસપાસ વીસ જેટલા ગામો છે. આ ગામોના ખેડૂત આગેવાનો હવે રસ્તા પર ઉતર્યા છે અને તેમની માંગણી છે કે વીસ કિલોમીટર સુધીનો ટોલ છે તે તેમને માફ કરવામાં આવે, પરંતુ આ નેશનલ હાઈવે ઓથોરિટી છે તે ટોલ ફ્રી માફ કરવાના મૂડમાં નથી અને ત્યારથી આ ખેડૂતો અને ટોલ પ્લાઝાના જે સંચાલકો છે તેમના વચ્ચે સતત વિવાદ ચાલી રહ્યો છે અને ફરી એક વખત હવે આ ખેડૂતોએ ચીમકી આપી છે કે તેમની માંગણી નહીં સંતોષાય તો અઢારમી ઓગસ્ટના રોજ રસ્તા રોકો આંદોલન થશે.
હું ચિત્રાસીના ડેપ્યુટી સરપંચ સોરમખાન ફતેખાન સિંધી ટોલ નાકાની બાબતનું આજે આપની સમક્ષ સ્પીચ આપી રહ્યો છું. ત્યારે અમને અન્યાય થઈ રહ્યો છે, એ ન્યાય માટે અમે બધા જ આજુબાજુના ગામડાના લોકો ભેગા એકઠા થઈને આપના માધ્યમથી કલેક્ટરશ્રી અને એસપી સાહેબને સરકારશ્રીને માધ્યમ સુધી પહોંચે અમારો મેસેજ, એ માટે આપને કહું છું કે છેલ્લા અઢાર વર્ષથી આ ટોલ નાકો ચાલુ છે. Not a single અમારા દસ બાર ગામના ગામના લોકોના માટે એક પણ આવક જાવકમાં એક પણ પાસ નથી દીધો. હવે નવો કરીને આવનાર સાહેબશ્રીએ જે ઠોકી દીધો છે. પણ હું આપને યાદ અપાવું છું કે ગડકરી સાહેબ જે સેન્ટરના મિનિસ્ટર છે એમને પણ જાહેર કર્યું છે કે વીસ કિલોમીટર રેન્જમાં ટોલ ફ્રી ફ્રી આપવામાં આવે છે અને સર્વિસ રોડ તમને આપવામાં આવે છે, એનો અમલ થાય એ રીતની અમારી ન્યાયિક ગાંધીજી માર્ગેની અમારી અઢાર તારીખની આજુબાજુના ગામડાના અમે હજારો માણસો ભેગા થઈ, ખેડૂતો ભેગા થઈ, કદાચ અમારા ઘરેથી ઢોર ઢોકર લઈને આવવું પડે તો ઢોર ઢોકર લઈને આવીશું, અમારા ઘરેથી બહેરા લેડીઝને લઈને આવું છું, લેડીઝ લઈને આવશું, પણ અમને ન્યાય મળે એ રીતનું ગાંધીજીના માર્ગે અમે ન્યાય માટે અમે અઢાર તારીખે સવારે સાડા નવ વાગે આજુબાજુના વીસ ગામના લોકો એકત્રિત થઈ અને ન્યાય ન્યાય માટે આગળ વધીશું.
પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકો જેને દર્શન કરવા માટે બાલારામ મહાદેવ જવું હોય, શ્રાવણ મહિનામાં વિશ્વેશ્વર મહાદેવ જવું હોય અને એને જજિયા વેરા જેવો જે મુસ્લિમ શાસકમાં અકબરે માફ કર્યો હતો એવો વેરો આજની સરકાર લગાડે છે. તમે હિન્દુત્વની સરકાર છો અને તમે એમ કહો છો કે અમારે ટેક્સ ભરવાનો જજિયા વેરા જેવો, મહાદેવના દર્શન કરવા માટે ટેક્સ ભરવાનો. અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી અને આજે તમે એમ કહો છો કે આ ખેડૂત આ જગ્યા પરથી ચાલવા માટે પૈસા આપે, એક ખેતરમાંથી બીજા ખેતરમાં જવું હોય તો એ પૈસા આપે, પાસ લઈ લો. શેનો પાસ લઈ લો? તમે આજે સોનો પાસ લો, જીઓ જેવું કરવા માંગો છો કે પહેલાં સો રૂપિયાનો પાસ લો, પછી પાંચસોનો લેજો, પછી હજારનો લેજો. તમે નીતિન ગડકરી તમારા જે નીતિન ગડકરી તમારા જે મંત્રી છે એવું કહે છે કે આજુબાજુના વ્યક્તિઓ હોય એને સમજણથી સમજાવી અને આજુબાજુના લોકોનો માફ ટેક્સ માફ કરવો જ પડે. એની જગ્યાએ તમે અહીંયા આગળ દાદાગીરી કરવા બેઠા છો. તમારો એક અધિકારી એમ કહે છે કે ટેક્સ માફ છે, બીજો અધિકારી આવે એટલે એમ કહે છે કે હવે ટેક્સ ભરવો જ પડશે. તો તમારા કાયદા માણસે માણસે બદલાય છે. કાયદા બધા માટે સમાન હોય. મૂળભૂત અધિકાર છે અમારો કે તમે અમારા વિરુદ્ધમાં કોઈ પણ સરકાર હોય, જો અમારા વિરુદ્ધમાં કોઈ કાયદો બનાવશે તો એ કાયદો માનવો કે ન માનવો એ પ્રજા નક્કી કરશે. જો પ્રજાના મૂળભૂત અધિકારનું હનન થતું હશે તો પ્રજા એ કાયદો માનવા માટે બંધાયેલી નથી. અમે કોર્ટની શરણે જઈશું. અમે ભેગા મળી અઢાર તારીખે બધા ખેડૂતો એટલું ઉગ્ર આંદોલન કરીશું કે તમે જેમ પહેલાં ખેડૂતો માટે ત્રણ કાયદા બનાવીને બદલવા પડ્યા હતા, એમ તમારે આ ટોલટેક્સનો કાયદો બદલે જ છૂટકો છે. આજ નહીં તો કાલ આ ટોલટેક્સ તમારે કાયદો બંધ કરવો પડશે, પડશે, પડશે. ખેડૂત ક્યારેય પૈસા નહીં ભરે, નહીં ભરે, નહીં જ ભરે.
અમે વર્ષોથી આ રોડ ઉપર ચાલતા હતા. અઢાર વર્ષ થયા ટોલ ટેક્સ બનાવ્યો. આજે અઢાર વર્ષ સુધી પણ કોઈએ અમારો ટોલ ટેક્સ આજુબાજુના ગામડાઓનો લીધો નથી. આજ સુધી કોઈએ પાસ ઇસ્યુ કર્યા નથી. આ સાહેબ બે વર્ષથી આવ્યા છે, એમને સતત એમની હકુમત ચલાવી અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાતવાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે અને ભરવો જ જોઈએ, પરંતુ મારા અહીંથી બે કિલોમીટરના લોકો, ત્રણ કિલોમીટરના લોકો, પાંચ કિલોમીટરના લોકો ટોલ ટેક્સ ભરવા માટે કે પાસ લેવા માટે મજબૂર છે. આ ટોલ નાકું એ અમને હવે શ્રાપ રૂપ લાગવા લાગ્યું છે અને વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. અઢાર તારીખે અમે મોટું આંદોલન છેડી રહ્યા છીએ. દરેક ગામના ખેડૂતો અહીંયા પાંચ હજાર ખેડૂતો ઉપસ્થિત થવાના છે અને આખો મેપ સાથે અમે કાર્યક્રમો આવનાર સમયમાં ખૂબ મોટા કાર્યક્રમો આપવાના છીએ. જ્યાર સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે જપશું નહીં. આ સાહેબ પોતાની મનમાની ચલાવે છે. કાલે એમને એવું કીધું કે હું ત્રણ વર્ષથી મહેનત કરી રહ્યો છું કે સો રૂપિયા ત્રણસો સાડા ત્રણસો રૂપિયાની જગ્યાએ સો રૂપિયા કરવામાં આવે, તો સાહેબને નોકરી આવે બે વર્ષ થયા, તો એક વર્ષ પહેલાં એ બીજા જ ટોલ નાકે જઈને આ ખેમાણા ટોલ નાકાની ચિંતા કરતા હતા. એટલે આવો ખોટે ખોટું બોલાવી વાહિયાત વાતો કરી અને ખેડૂતોને નુકસાન કરે છે, એમની મનમાની ચલાવે છે, એમના કોઈ પ્રમોશનો લેવા કે ફાયદાઓ લેવા માટે કરી અને ખેડૂતોને હેરાન કરે છે, એવું અમને આજની તારીખે લાગી રહ્યું છે. અમે વારંવાર તબક્કાવાર બીજી આંદોલન અમે બહેનો સાથે કરવાના છે અને ત્રીજો આંદોલનમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારા બધા પશુઓ સાથે.
આમાં ખેડૂતોનું કહેવું છે કે વીસ કિલોમીટર સુધી તો આ ગામો છે, આ ગામોના ખેડૂતોને ટોલ ફ્રી અને માફી આપવી જ જોઈએ, પરંતુ આ ટોલ પ્લાઝાના જે સંચાલકો જે નેશનલ હાઈવે ઓથોરિટીવાળા છે તે કોઈ પણ હિસાબે ટોલ ફ્રી કરવાના મૂડમાં નથી અને લાંબા સમયથી આ ખેડૂતો અને ટોલ પ્લાઝાના ઓથોરિટીના વચ્ચે જે બબાલ ચાલી રહી છે તે હવે આવનારા દિવસમાં ઉગ્ર બને તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.